નમસ્તે મિત્રો, welcome to Soneri Mithai. તો આજે હું અનબોક્સિંગ કરી રહ્યો છું બીકાજીની સોનપાપડી. તો ચાલો શરૂ કરીએ. તો પેકેજિંગ તો ખૂબ સરસ છે, કલર અને ગ્રાફિક્સ પણ સરસ છે. અમિતાભ બચ્ચન આના સ્પોન્સર છે. તો અહીં બ્રાન્ડિંગ કરી છે બીકાજી મનભાવન, એ બીકાજીની બ્રાન્ડ છે. સોનપાપડી અ ફ્લેકી આલમંડ સ્વીટ, એટલે કે બદામવાળી ફ્લેકી સ્વીટ્સ કહી શકાય આને અંગ્રેજીમાં, અને આ પ્રોડક્ટ ઓફ ઇન્ડિયા છે. તો ચલો આપણે આને પહેલાં ઓપન કરી લઈએ. તો ઓપન કરતાં આ પ્રમાણેનું બોક્સ નીકળે છે અંદર. આ 200 ગ્રામનું છે પેક. તો ચાલો આને ઓપન કરીને રિવ્યૂ કરીએ, પાછી બાકીની ડિટેલ્સ પેકેટ પર જોઈશું. વાહ, દેખાવમાં તો ખૂબ જ ડિલિશિયસ દેખાઈ રહી છે. હલ્દીરામની સોનપાપડી આમ પડી જતી હોય છે, આમ વિખેરાઈ જતી હોય છે, પણ આ હંમેશા સ્ટ્રોંગ રહે છે. મેં આનું મોટું પેકેટ પણ રિવ્યૂ કર્યું છે, તો એ પણ ફ્યુચરમાં અપલોડ કરીશ. તો આ દેખાવમાં ખૂબ સરસ છે. ચાલો ટેસ્ટ કરી જોઈએ. આ જો તમને ક્લોઝ લુક આપું છું તો આમાં બદામ અને ઇલાયચીની કડી દેખાઈ રહી છે અને સુંદર કલર છે, લેયર્સ પણ છે. ખૂબ જ ડિલિશિયસ છે, મેલ્ટી છે. તમને અન્ય ડિટેલ્સ આપું તો આ 82 રૂપીસની છે. ઓનલાઈન અને ઓફલાઈન અવેલેબલ છે. હું મુંબઈમાં રહું છું, તો અહીં જે ઇન્સ્ટન્ટ ડિલિવરી એપ્સ છે એના પર પણ છે. તમે પણ ટ્રાય કરજો, મને તો ખૂબ ડિલિશિયસ લાગે છે, એકદમ મેલ્ટેડ અને સ્વીટ છે અને કાજુ બદામ વગેરે પણ સારી માત્રામાં એડ કર્યા છે. તમે ટ્રાય કરજો અને મને તમારો રિવ્યૂ જરૂર જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.